टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
વિસાવદરની પેટા ચૂંટણીમાં પહેલો વોટ પડે તે પહેલા નોટની ચર્ચા છે અને રકમ નાની તો નાની જ કહેવાય, વાત 2 લાખ રૂપિયાની છે. ગોપાલ ઇટાલિયાના આ સ્ટિંગ ઓપરેશનની આજે અમે તમને એક એક ફ્રેમ બતાવીશું, સમજાવીશું કે જે દાવો કરાઈ રહ્યો છે તેની હકીકત શું છે, કેમ મતદાનના 2 દિવસ પહેલા જ આ સ્ટિંગ કરવામાં આવ્યું. તો વિસાવદરમાં વોટ પડે તે પહેલા વહીવટનું સ્ટિંગ ઓપરેશન. આપના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાના સ્ટિંગ ઓપરેશનથી રાજકારણમાં ભૂકંપ. આપના કાર્યકર્તાને ખરીદવાનો ગોપાલ ઇટાલિયાએ દાવો કર્યો છે. કેશકાંડના સ્ટિંગ ઓપરેશનનું સત્ય શું? હરદેવ વિકમાને ખરીદવાનો પ્રયાસ કોણે કર્યો? ગોપાલ ઇટાલિયાના ભાજપ અને કોંગ્રેસ સામેના દાવાની હકીકત શું? તો ઇટાલિયાના આ દાવા સાથે ભાજપ અને કોંગ્રેસ સામે આમ આદમી પાર્ટીએ સનસનીખેજ આરોપ સાથે હકીકત જણાવી અને એ જાણવી પણ હવે જરૂરી છે. સૌથી પહેલા આપના પૂર્વ નેતા મહેન્દ્ર ડોબરિયા અને આપના કાર્યકર હરદેવ વિકમા વચ્ચે ફોનમાં શું વાત થઈ એ સાંભળો.
એટલે ભાઈ ને તમે હા પાડી ગયા, મને ફોન કર્યા કે ત્યાં.
વાત તો હાચી, પણ ભાઈ દે હે હું.
તમને મેં કીધું તું કાલે તમે ચોખવટ કરો, તમે કઈ ચોખવટ ન કરી.
પણ ત્યાં પછી બધા બેઠા હોય ને ચોખવટ કેમ કર્યું એવું થતું?
તમે એટલે તો હું તમને કયો, હું કહું એને કહેવાનું કહું.
તમારી રીતે કયો, શું કરે એમ છે, કેટલું કરે એમ છે એ કયો.
તમે પેલા મને કહી દો, બરોબર?
તમે તમારી રીતે કહી દો.
એમ નહીં, કેટલા કહું? 5 કહું?
હા, 5 કયો.
હે?
હા.
5 કહું ને?
હમ.
હાલો કહું.
કોને, લલિતભાઈ કહો
એને જ કહું ને?
કે બીજા કોઈને?
બરોબર કહું ને?
હમ.
હે, બીજા થોડું કોણ કહેવાનું, એને જ કહેવાનું હોય ને.
એવું.
કરી દે, મને 100% વિશ્વાસ છે. કાલે મેં ઓલા યોગલાનું છે ને ભાઈ,
હમ.
હાલો,
હા હા હા.
યોગલાનું એકમાં કરાવી નાખ્યું કાલે.
એકનું
હે?
એકમાં કર્યું.
હા, યોગેશનું
તો બીજું? હે?
યોગેશ નું.
હા, એ યોગેશનું પણ એમ કહું એકમાં કર્યું.
હા, એનું તો એકમાં જ થાય ને, પછી બધાયનું તો ન થાય ને મોટું યાર.
બીજું કોઈ છે હવે લાઈનમાં?
બીજું તો જો ઓલો પ્રકાશ છે જાંબુલી વાળો, પછી જયસુખભાઈ મોરબિયા છે ને,
હા. હા. હા.
જયસુખભાઈ મોરબિયા એવું કે છે મારે આવવું નથી, પણ તમે મને કહો ને બૂથ રેડું મૂકી દે તો બૂથ રેડું મૂકી દે કે.
હમ. હા.
પછી રાજુ પાટડિયા રહ્યો ને, રાજુ પાટડિયા મેનસુરિયા ખીજડીયા, એ એવું કીધું કે હું બૂથ તમે કહો તો બૂથ હું રેડું મૂકી દઈશ.
હા હા હા. હમ હમ. હા હા.
કે મારે અટાણ નથી આવવું બે દી કે તમે કહો એટલે બૂથ રેડું હું મૂકી દઈશ.
છે.
એટલે હું કહું ને એટલા કહું ને,
હા, એટલે કયો તમારું શું કે કેટલામાં કર્યું હતી?
મેં એને કીધું છે, મને એને એવું કીધું છે તમારું હું ગોઠવી દે, એટલે મારે તમે કહો ને એટલે મારે હારે મેં એને કાલે કીધું બરોબર કે ભાઈ મારું હું એમ, એ કે તમારું હું ગોઠવી દે કે.
હા. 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 હા હા.
તો અમે કીધું એમ એટલે હું તમારું કહું ને એટલે ભેગું આપણે પછી તમારી આ પડે એટલે મારે એમ જ કહેવાય ને એનું ગોઠવો મારું ગોઠવો તો બધું થાય ભાઈ, નકર ન થાય. પણ જોડાવાનું આપણે અટાણે નથી તમતારે જોડાવાનું છે ને ચૂંટણી પછી છે, ચૂંટણી પહેલા જોડાવાનું નથી, રાજીનામું મૂકવાનું છે.
હા. હમ હમ. હા. હા, તો કાંઈ વાંધો નહીં, હાલો.
હાલો કહું બરોબર.
હા.
હાલો
એ હા, બોલો.
બે નું કે હાલો
હે?
બે બે
બે એને કે હાવ ન હોય ભાઈ. હમ.
બે બે નું કરી દઉં, એથી વધારે કે નથી મારી પાસે કે એવડી મોટી કે પાર્ટી નથી કે હું કદાચ એમ તો કરી દઉં.
હમ. હમ. બે માં તો કેમ ગોઠવવું તમે વાતું હાવ.
50 છે ટિકિટ કે બે બે નું કહું ટિકિટ નું કરાવી દઉં એટલું કરાવી દઉં કે હું.
હમ. હમ. ટિકિટ તો આપણે નથી જોતી. બે નું નહીં, એને કે સમજો હરખું તો કંઈક ગોઠવી.
એટલે કેટલું ફાઈનલ કેટલું કહો એને એ કયો ને, એટલે ભાઈ ફાઈનલમાં એટલામાં થાય એમ છે.
એમાં થોડું ઘણું ઓછું કરી નાખશું કે લાંબુ કંઈ કરવું નથી, નકર તો હું ખોટા ખોટું આપણે જવું એવું છે એમાં વાંધો.
હા, એ વાત સાચી.
હમ.
બંને વચ્ચેની આ વાતચીત ઇટાલિયા સુધી પહોંચી એટલે ઇટાલિયા અને હરદેવ એકબીજાને મળ્યા હતા.
આ લ્યો, ખિસ્સામાં નાખી દો. તમને જ્યાં પૈસા લેવા બોલાવે ત્યાં જાઓ. ભાઈ ગાડીએ જાય ત્યાં ફલાણી હોટલમાં આવીને લઈ જાઓ અને તમે ગોપાલ ઇટાલિયા અને આપની વિરુદ્ધમાં વીડિયો બનાવો. હરદેવભાઈ એક ઈમાનદાર ખેડૂતના દીકરા છે, ખેડૂત ક્યારેય ખોટું કરે નહીં. હરદેવભાઈ મને જાણ કરી, અમે નિર્ણય કર્યો છે કે પૈસા આપવા વાળા લોકોનું સ્ટિંગ ઓપરેશન કરવાનું છે. આ વીડિયો ચાલુ રહેશે. હરદેવભાઈ, પહેલા તમારા ખિસ્સા બતાવી દો, કઈ છે નહીં? બહાર કાઢ નાખો ખિસ્સા, બહાર કાઢો, ખાવ ખાવ, બહાર કાઢો. છે કઈ પૈસા પૈસા જોવો જી છે કઈ?
કાંઈ આપણી પાસે શું હોય?
હોય નહીં, પછી જોઈ લે, વાહે છે, વાહેના ખિસ્સા વાહે ભરી જાવ જી. રેડી? હાલો, તમને જ્યાં પૈસા લેવા બોલાવ્યા છે, બસ બસ, એ ભાઈ હાલ્યો, ખિસ્સામાં નાખી દો. તમને જ્યાં પૈસા લેવા બોલાવ્યા ત્યાં જાઓ. ભાઈ ગાડીએ જાય છે.
ગોપાલ ઇટાલિયા અને હરદેવ વિકમા વચ્ચે 50 સેકન્ડની વાત થઈ અને પછી બંને લોકો નીકળે છે સ્ટિંગ ઓપરેશન કરવા માટે. હરદેવ બાઇક પર અને ઇટાલિયા પોતાની કારમાં. તો ગોપાલ ઇટાલિયા હરદેવ પહેલા ત્યાં પહોંચે છે અને હરદેવની રાહ જુએ છે. વિસાવદરની હોટેલ સાયોના પાસે ઇટાલિયા હરદેવની રાહમાં હતા, ત્યાં એક સરપ્રાઇઝ એન્ટ્રી થાય છે. આ જ હોટેલની અંદરથી લલિત વસોયા અચાનક બહાર આવે છે. ફટાફટ આવીને પાછા હોટેલની અંદર પણ જતા રહે છે અને સવાલો અહીં જ ઊભા થવાના શરૂ થઈ જાય છે.
ઇનોવા ગાડીમાંથી પૈસા લઈને અંદર ગયા છે, એટલે હવે 10-15 મિનિટમાં સોદો પતી જવો જોઈએ. ઇનોવા ગાડીમાં પૈસા પડ્યા છે. આ ચાલો, હવે 10 મિનિટ લાગશે. આપણે બસ એમ જ ટેબલ રાખશું. અહીંયા રાખજો, અહીંયા તમારે બસ રેડી. વાહ મિત્રો, પૈસાનો ખેલ જોવો તમે. ચૂંટણીના આગલા દિવસે ઇનોવા ગાડીમાં પૈસા પડ્યા છે, હોટલમાં પૈસા છે.
ઇટાલિયાનો ઇંતજાર અહીં પૂરો થાય છે, કારણ કે હરદેવ વિકમા હોટેલમાંથી બહાર આવે છે અને કેશ કાંડને ઉજાગર કરે છે. અંદરથી મળેલા 2 લાખ રૂપિયા સીધા ઇટાલિયાને બતાવે છે અને અહીં જ ચોંકાવનારો દાવો પણ કરવામાં આવે છે. આ કહાણી સામે આવતા હવે સવાલો ભાજપ અને કોંગ્રેસની સામે ઊભા કરાય છે. આ સંવાદમાં આપને એ વાત સમજાઈ ગઈ હશે કે વોટ માટે નોટની વાત છે અને ઇટાલિયા પણ આ જ દાવા સાથે આક્રમક છે. અત્યાર સુધી તમે હોટેલની બહાર જે વાત થઈ તે સાંભળી અને દ્રશ્યોમાં જોઈ, પણ હોટેલની અંદર શું થયું તે પણ સમજશો તો ખ્યાલ આવી જશે.
એ કે ગોપાલભાઈ વિરુદ્ધમાં વિડીયો બનાવીને તમારે મૂકવાનો છે.
હા, શું શું ચર્ચા થઈ હોટલમાં અને કેટલા પૈસા આપ્યા?
કઈ નહીં, કે તમારે રાજીનામું આપવાનું છે મહામંત્રીમાંથી 2 લાખ રૂપિયા.
2 લાખ રૂપિયા આપ્યા. દોસ્તો, આ હોટલમાં ગોપાલ ઇટાલિયા વિરુદ્ધનો વિડીયો બનાવવાના પૈસા આપવામાં આવે છે. આ અમારા હરદેવભાઈ વિકમા છે, અમારા ક્રાંતિકારી કાર્યકર્તા છે. એને આજ સવારે બોલાવવામાં આવ્યા હતા પૈસા આપવા માટે.
અને પૈસા ના કારણે એમની પાસે વીડિયો બનાવડાવ્યો, એને 2 લાખ રૂપિયા આપ્યા છે અને આ ખેલા હોટલમાંથી હાલે છે અત્યારે પૈસા આપી અને આમ આદમી પાર્ટીના વિરોધમાં જે હોય કહી દો હવે.
હા, એ તો 2 લાખ રૂપિયા આપ્યો હોય કે ભાઈ, તમારે ગોપાલભાઈના વિરોધમાં સ્ટેટમેન્ટ આપવાનું છે અને તમારા મહામંત્રી પદેથી તમારે રાજીનામું આપવાનું છે.
આ સાયોના હોટેલની અંદરના સીસીટીવી છે અને રૂમ નંબર છે 205. આ જ રૂમમાંથી લલિત વસોયા, હરદેવ વિકમા અને મહેન્દ્ર ડોબરિયાનું એક સાથે બહાર આવવું એ પણ એક સરપ્રાઇઝ એલિમેન્ટ છે. જે હરદેવ બહાર આવીને ઇટાલિયાને 2 લાખ રૂપિયા આપવાની વાત કરે છે, એ જ હરદેવ લલિત વસોયા અને મહેન્દ્ર ડોબરિયા સાથે શું કરતો હતો એ સૌથી મોટો પ્રશ્ન. આ તસવીર તમે જોઈ, હવે વધુ એક તસવીર આપને બતાવીએ જેની અંદર ભાજપના નેતા શૈલેષ પરમાર પણ એક ફ્રેમમાં દેખાય છે. શૈલેષ પરમાર હોટેલના સોફા પર બેઠા છે અને ત્યાં જ મહેન્દ્ર ડોબરિયાની એન્ટ્રી થતા શૈલેષ પરમાર ત્યાંથી જતા રહે છે. આ તસવીરોની અંદર ક્યાંક એકબીજા સાથે રૂપિયાનો વહીવટ ક્યાંય પણ કેમેરામાં કેપ્ચર થયો નથી. તો સવાલ એ જ થાય કે 2 લાખ આપ્યા કોને? આ ફ્રેમની અંદર તમને ગોપાલ ઇટાલિયા, હરદેવ વિકમા, લલિત વસોયા અને ભાજપ નેતા શૈલેષ પરમાર દેખાય છે. એક જ હોટેલમાં ત્રણેય પાર્ટીના નેતા હોય તો કેમેરામાં કેદ પણ થાય, પણ મૂળ વાત અહીં 2 લાખ રૂપિયાની છે જે કોને આપ્યા? જો કે આ આખા ઘટનાક્રમમાં કોંગ્રેસનું કહેવું છે કે આખો ખેલ આમ આદમી પાર્ટીનો જ છે.
આદમી પાર્ટી હાર ભાળી જતા એમની પાસે કોઈ રસ્તો ન હોતા વિસાવદર, ભેસાણ અને જુનાગઢની ગ્રામ્ય પ્રજા તેમજ એના તમામ કાર્યકર્તાઓ આપનો સાથ છોડી અને કોંગ્રેસ તરફ વળ્યા છે. ત્યારે એના પેટમાં તેલ રેડાતા એના જ કાર્યકરોને ઊભા કરી, એના જ કાર્યકરોને પોતાના પૈસા આપી અને ખોટે ખોટું આખું સ્ટિંગ ઓપરેશનનું નાટક રચવામાં આવ્યું છે. એથી વિશેષ કાંઈ છે જ નહીં કે અહીંયા તો આ સાયોના ગોલ્ડ હોટલ છે. વિસાવદરમાં હોટલની ખૂબ લિમિટેડ બે જ હોટલો છે અને અહીંયા પ્રદેશ કક્ષા, આ તો પેટા ચૂંટણી છે એટલે પ્રદેશ કક્ષાના બંને ત્રણેય પાર્ટીના આગેવાનો અહીંયા રહેવા માટે રહેતા હોય છે. અમે તો ઘણા સમયથી બે રૂમ બુક કરેલા છે. અહીંયા ભાજપવાળા પણ રહે છે અને આમ આદમી પાર્ટીવાળાના પણ રૂમ બુક છે. એટલે અમે તો અહીંયા અવર જવર અમારા નેતાઓને કરતા હોય છે.
તો આ કેશ કાંડના જવાબ ક્યારે મળશે એ સૌથી મોટો પ્રશ્ન. હરદેવ વિકમાને રૂપિયા કોણે આપ્યા? હરદેવ પાસેથી મળેલા 2 લાખ રોકડા કોના હતા? લલિત વસોયાના રૂમમાં હરદેવ વિકમા શું કરતા હતા? હરદેવને ઓફર કરનારા મહેન્દ્ર ડોબરિયા પણ વસોયા સાથે શું કરતા હતા? ત્રણેયનું એક જ રૂમમાંથી બહાર નીકળવું અનેક સવાલો ઊભા કરનારું છે. શું કોંગ્રેસે મહેન્દ્ર ડોબરિયાને વહીવટદાર બનાવ્યો? આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને ખરીદી બૂથ નબળા પાડવાનું ષડયંત્ર?
ભાજપના નેતા શૈલેષ પરમાર આ હોટેલમાં શું કરતા હતા એ પણ સૌથી મોટો પ્રશ્ન છે. તો આખે આખા કેશકાંડને લઈ અને વધુ ચર્ચા માટે આપણી સાથે કોંગ્રેસ પ્રવક્તા હિરેન બેન્કર જોડાયા છે. હિરેનભાઈ, સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલમાં. આપે આખી આખી ઘટના જોઈ હશે. આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયા, જેમણે આખે આખું આ સ્ટિંગ ઓપરેશન પાર પાડ્યું અને તેમણે આરોપો લગાવ્યા છે કે આમાં કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટીનો હાથ છે. લલિત વસોયા પણ આ હોટેલમાં જોવા મળ્યા. સીસીટીવીની જે તસવીરો, જે દ્રશ્યો સામે આવ્યા અને સાથે સાથે ભાજપમાંથી નેતા શૈલેષ પરમાર પણ જોવા મળ્યા હતા. સૌથી પહેલા તો કોંગ્રેસનું સ્ટેન્ડ શું છે?
બેન, જે પ્રકારની ચૂંટણીમાં રાજનીતિ થતી હોય એના નિમ્ન કક્ષાની રાજનીતિ સુધી લઈ જવાનું કામ એ આમ આદમી પાર્ટીએ કર્યું છે. બહુ મોટા પાયે એમ કહેતા હતા કે કોંગ્રેસના નેતાઓ છોડીને જતા રહે છે, એના પર વિશ્વાસ ના કરવો જોઈએ. પણ ભૂપત ભાયાણી એ આમ આદમી પાર્ટીના નેતા, ધારાસભ્ય, એ છોડીને ભાજપમાં ગયા એના પછી એક વખત પણ વિસાવદરમાં ક્યાંય જોવા નથી મળ્યા. અને જ્યારે ઇલેક્શન આવ્યું એટલે પેલા વરસાદી દેડકાની જેમ બહાર આવીને અત્યારે અલગ અલગ પ્રકારના નાટકો કરી રહ્યા છે. એ સ્પષ્ટ દર્શાવે છે કે આ આમ આદમી પાર્ટીને ત્યાંના સ્થાનિક લોકોની કોઈ ચિંતા નથી. કેમ કરીને અમે જીતીએ અને હું જીતું એ પ્રકારની આ જીદ છે. આ પ્રકારની જે કામગીરી અત્યારે કરવામાં આવી છે એ સંપૂર્ણપણે શંકાના દાયરામાં એટલા માટે છે કે આટલા બધા સ્ટિંગ ઓપરેશન કરવા લઈ ગયા, પણ એમાં એમને જે પેલા જે વ્યક્તિને કહી રહ્યા છે એ વ્યક્તિ જોડે કોઈ મોબાઈલ લઈને કશું લઈને અંદર લઈને નથી ગયો. આટલી બધી ટેકનોલોજીની વાતો કરતા હોય અને છેક સુધી આપણે પીછો કરતા એવું બતાવતા હોય, પણ એટલો જ પોર્શન કે જ્યાં અંદર ગયા કે અંદર બહાર આવ્યા ત્યાં સુધી આપણે કોઈ ટેકનોલોજીનો ઉપયોગ ના કર્યો અને બહાર આવીને પછી જે પ્રકારે કહી રહ્યા છે એ આપણે માની લેવાનું. એટલે આ બધી વાત ખરેખર એની પર પાછા ઇલેક્શનના દિવસના થોડા દિવસ પહેલા આ હાર ભાળી ગયા છે આમ આદમી પાર્ટી. સંપૂર્ણપણે એને નીચેની જમીન જે ખસકી ગઈ છે. અને એક વાત સ્પષ્ટ છે કે વિસાવદરની જનતાનો જે જનાદેશ હંમેશા રહ્યો છે એ સત્તાની વિરુદ્ધનો રહ્યો છે. ગયા વખતે કેમ કરીને ચૂપ કરીને જીતી ગયા, પણ સ્પષ્ટપણે અત્યારે જે પ્રકારના કાવા દાવા કરી રહ્યા છે લોકો જોઈ રહ્યા છે કે આ પ્રકારની રાજનીતિ કદી વિસાવદરમાં જોવા નથી મળી. હેલ્ધી ચર્ચા થાય, ત્યાંના લોકોના પ્રશ્નોની વાત થાય. અત્યારે માત્ર નાટકોની વાત થઈ રહી છે. ખેડૂતોની વાત ભૂલાઈ દેવામાં આવી, ત્યાંના ખેડૂતને પગની તકલીફોની વાત ભૂલી દેવાની, ત્યાં સેલ્સની વાત ભૂલી દે, આ તમામ વાતો ભૂલાઈને આખા વિસાવદરના વિસ્તારમાં sting operation, sting operation, Gopal Italia, આના સિવાય બીજી કોઈ વાત કરવાની નહીં. જે ભાઈએ સરસ વાત કરી કે આખા વિસ્તારમાં બહુ જ જે હોટલો છે એમાંની કાંઈક હોટલ છે, ત્યાં તમામ પક્ષના નેતાઓ ત્યાં રહેતા હોય. પણ આ પ્રકારની નિમ્ન કક્ષાની રાજનીતિ કરવાની અને આ સ્ટિંગ ઓપરેશન કરવાના અહીંયાનું એમના જે ગોત્ર કહેવાય એવું દિલ્હીથી આ લોકો શીખીને આવ્યા છે, અહીંયા ઇમ્પ્લિમેન્ટ કરવાનો પ્રયત્ન કરે છે. હું તો સ્પષ્ટપણે આપના માધ્યમથી ગોપાલભાઈને કહેવા માંગીશ કે તમે રાજકારણ છોડી દો અને ક્યાંક ફિલ્મ લાઈન અપનાવી લો, ત્યાં તમે કંઈક સારા સફળ થશો. બાકી આ પ્રકારની રાજનીતિમાં આ પ્રકારની નિમ્ન કક્ષાની કોઈ જગ્યાએ સ્થાન નથી. તમે મુદ્દા આધારિત વાત કરતા હતા ત્યાં સુધી બહુ સારી બાબત હતી, પણ આ પ્રકારના કાવા દાવાનું રાજકીય પરિપ્રેક્ષમાં ક્યાંય સ્થાન હોતું નથી અને આવું જૂઠનું સ્થાન એ કદાપી લોકો સ્વીકારતા નથી.
હિરેનભાઈ, સૌથી મોટો પ્રશ્ન એ કે જે 2 લાખ રૂપિયાની વાત થઈ રહી છે, જે 2 લાખ રૂપિયાની થોકડી જ્યારે આ મુદ્દો જ્યારે ચર્ચામાં આવ્યો ત્યારે જોવા મળી હતી ગોપાલ ઇટાલિયાના હાથમાં, અને જે પ્રમાણે એમણે આરોપો લગાવ્યા હતા કોંગ્રેસને ભારતીય જનતા પાર્ટી પર, એ 2 લાખ રૂપિયાનો વહીવટ જેટલા પણ આપણે સીસીટીવી જોઈએ, જેટલા પણ વિડીયોઝ જોઈએ, એમાં ક્યાંય વહીવટ થતો જોવા નથી મળી રહ્યો. એટલે સૌથી મોટો પ્રશ્ન એ કે જો એ 2 લાખ રૂપિયા કોઈએ આપ્યા છે તો એ કોના હતા? શું ખરેખર આમ આદમી પાર્ટી જ આખે આખું તરકટ રચી રહી છે કે શું ખરેખર ભારતીય જનતા પાર્ટી કે કોંગ્રેસના નેતાઓની આમાં સંડોવણી?
આ આખે આખી નાટકની સ્ક્રિપ્ટ, એનું ડાયરેક્શન અને કેમેરા ટેકનિક્સ આ બધું છે આમ આદમી પાર્ટી દ્વારા રચવામાં આવેલું છે. અને આ પુઅર કેમેરા ટેકનિક, જ્યાં શરૂઆતમાં ખિસ્સા ખાલી બતાવવાના, એનો પીછો થાય ત્યાં સુધી કેમેરા રેકોર્ડિંગ કરવાનું અને પછી ત્યાંથી જે અંદર જાય એટલા સુધીનું કોઈ રેકોર્ડિંગ ના હોય, ના વોઇસ હોય, ના કશું જ ના હોય, અને જ્યાંથી બહાર લઈને આવે અને પછી તાત્કાલિક ખિસ્સા બતાવવાના. એટલે આ પુઅર સ્ક્રિપ્ટ લખાવવામાં આવેલી છે અને પુઅર રીતે એને પરફોર્મ કરવામાં આવી છે. આ હું સ્પષ્ટપણે હજુ ફરીથી કહું છું, તમે આમ આદમી પાર્ટીના જે અત્યારે કાર્યકર્તાઓ અને ગોપાલ ઇટાલિયા ખાસ કરીને, એમને ખરેખર રાજકારણ છોડીને એક્ટિંગ લાઈન પકડી લેવી જોઈએ. ત્યાં ક્યાંક સારા એક્ટર તરીકે સફળ થશે. આમ પણ જે યંગરી એંગ્રી બેન જેવી એમની સરસ 6 ફૂટની હાઈટ છે, એટલે નેતા તો નહીં બની શકે, ક્યાંક અભિનેતા બની જાય.
હિરેનભાઈ, અહીંયા લલિત વસોયાની હાજરી પણ ઘણી સૂચક જોવા મળે છે. લલિત વસોયાની હાજરી શા માટે ત્યાં છે એ પણ અનેક સવાલો ઊભા કરે છે. હિરેનભાઈ,
બેન, ત્યાં રૂમ છે જ એમનો ત્યાં રૂમ છે જ, એ ત્યાં આવ્યા નતા, એમનો રૂમ ત્યાં છે જ. એ જગ્યાની સામે ત્યાં ચાની કીટલી પર પરેશભાઈ, લલિતભાઈ કગથરા બધા ત્યાં ચા પીતા હોય છે, ત્યાં વાતો કરતા હોય છે, વ્યૂહરચનાની વાતો કરતા લોકોને મળતા હોય છે. એટલે આ કોઈ એવું ગુપ્ત સ્થાન નહોતું, આ જાહેર જગ્યાથી તમે અને એની પહેલા એમના પોતાના જ ઘણા બધા વિડીયો બતાવે છે જેમાં એ બધા લલિતભાઈના રૂમ સુધી પહોંચી જાય છે. એટલે આ રૂમ જે છે એ ઓપન એક્સેસ જેવી વાત છે, આ કે એવું નથી કે બંધ બારણે બધી થયેલી વાત છે. ત્યાં તમે પણ જઈને કોઈ પણ વ્યક્તિ ત્યાં દરવાજો ખખડાવે એટલે લલિતભાઈ દરવાજો ખોલે, ત્યાં એવું છે કે તે જગ્યા, એ રૂમ એ લલિતભાઈ આજથી એને જ્યારે કામગીરી ત્યારથી એમને બુક કરી રાખેલો છે, એટલે ત્યાં આવ્યા નહોતા, એ ત્યાં હતા જ. ખરા અર્થમાં તો આમ આદમી પાર્ટીનું ટોળું, જે આ જુઠ્ઠું ટોળું છે, ટોળું ત્યાં પહોંચ્યું છે અને આ પ્રકારનું સ્ટિંગ કર્યું છે. એટલે ખરેખર તો આ વાત એ સ્પષ્ટ થાય છે કે આ આખી સ્ક્રિપ્ટ છે એ ઘણા લોકો સાથે બનાવેલી સ્ક્રિપ્ટ છે, જે લોકોને ઘણા બધા શકના દાયરામાં આવે છે.
તમારું રેકોર્ડિંગ શરૂઆતમાં થાય, અડધે ના થાય, પછી પાછું એન્ડમાં થાય. એટલે આ બધું સ્પષ્ટ દર્શાવે છે કે આ બનાવવામાં ખરેખર પેલી કહેવાય ને કોપી કરવામાં એમને કદી બુદ્ધિનો ઉપયોગ કર્યો નથી. જો ખરેખર બુદ્ધિનો ઉપયોગ કર્યો હોત તો જે વોઇસ રેકોર્ડિંગ છે, વોઇસ રેકોર્ડિંગ પર તમે કરી શક્યા હોત કે ત્યાં તમારે શું વાત થઈ છે, અને ત્યાં સુધી તમારે બહાર આવવાની ક્યાં જરૂર? તમે અંદર બેસે, તમે સીધી તમે રેડ પાડી હોત તો પણ તમે થઈ શકે. તમને આટલી બધી પ્લાનિંગ ખબર છે કે ભાઈ ત્યાં જઈ રહ્યા છે, દલિતભાઈને મળવા જઈ રહ્યા છે, એ રૂમમાં છે, તો ડાયરેક્ટ લાઈવ તમે વિડીયોમાં તમે ત્યાં રેડ પાડી શક્યા હોત. પણ આ બધું સ્ક્રિપ્ટેડ હતું, એટલા માટે આ ખાલી સ્ક્રિપ્ટ મીડિયામાં ચાલે, લોકોમાં એક હાવ ઉભો થાય અને બંને સન્માનીય પાર્ટી, ભાજપ હોય કે કોંગ્રેસ હોય, આ બંને પાર્ટીને કેમ કરીને બદનામ કરવી અને અમે હજુ મેદાનમાં છીએ એ દર્શાવવા માટેની આ ખરેખર નિષ્ફળ પ્રયાસ હતો.
રાઈટ, આપણી સાથે ભાજપમાંથી નેતા શૈલેષ પરમાર પણ જોડાય છે. શૈલેષભાઈ, ન્યૂઝ કેપિટલમાં આપનું સ્વાગત છે. હજુ ગઈકાલે તો આપણે ચર્ચા કરી આ વિષયને, આજે તો સીસીટીવીમાં તમારો ચહેરો દેખાયો, તમારું નામ ઉછળી રહ્યું છે. સૌથી પહેલા તો આપની પ્રતિક્રિયા, શું કરતા હતા આપ ત્યાં?
જુઓ, વિસાવદરના મીડિયા સહ કન્વીનર તરીકે મારી પાર્ટી દ્વારા નિમણૂક કરવામાં આવી હતી અને સંજયભાઈ પંડ્યાને અમે બંને ત્યાં જવાબદારી સંભાળીએ છીએ અને ભારતીય જનતા પાર્ટી તરફથી અમને ત્યાં હોટલમાં રૂમ આપવામાં આવ્યો છે. ત્યાં ભારતીય જનતા પાર્ટીના પણ આગેવાનોને રૂમ અપાયો છે અને કોંગ્રેસના આગેવાનોને પણ રૂમ અપાયો છે અને પંજાબથી આવેલા આમ આદમી પાર્ટીના લોકોને પણ રૂમ અપાયો છે. કારણ કે આખા વિસાવદરમાં જેને કહેવાય ને કે નજીક અને સારી હોટલ જે કહેવાય, એક જ આમ તો કે સારી હોટલ કહી શકીએ, એ હોટલ આ છે. એ હોટલમાં અમે અમારા રૂમમાંથી બહાર નીકળ્યા અને રિસેપ્શન પાસે આવ્યા એટલે રિસેપ્શનમાં ઘનશ્યામભાઈ જે સાવલિયા છે એ અમારા ભાઈબંધ છે, એમના ભત્રીજા ત્યાં બેઠા હતા, એની સાથે વાત કરી અને કિરીટભાઈ પટેલની સભા જે પટેલવાડી ખાતે ડાયમંડના કલાકારો જે રત્ન કલાકારો છે એની બેઠકમાં અમે જતા રહ્યા. આ જે વિષય છે આખો એ રૂમનો નથી. અમે તો જે રિસેપ્શન છે એ રિસેપ્શનમાં હોટલની બહાર બેઠા છીએ એ વિડીયો છે, રૂમની અંદરનો નથી. એટલે ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી ત્રણેયના આગેવાનો ત્યાં રોકાયા હતા. હવે ગોપાલભાઈ ઇટાલિયા આક્ષેપ કરે તો એ તો પાયા વિહોણા ઘણા આક્ષેપ કરી શકે. હવે આ પૈસા દીધા લીધા એ કોંગ્રેસ અને ગોપાલભાઈ ઇટાલિયા વચ્ચેની વાત છે, એમાં અમારે નાવા નીચોવાનો કોઈ સંબંધ નથી. અમે તો એક પાર્ટીની જવાબદારીના ભાગ સ્વરૂપે હોટલ જે લાઈન છે એમાં રોકાયા હતા.
બિલકુલ શૈલેષભાઈ, જે પ્રમાણે સ્ટિંગ ઓપરેશનની વાત થઈ રહી છે અને જે પ્રમાણે આ આખે આખા એક બાદ એક સ્ટિંગ ઓપરેશનના દ્રશ્યો પણ અમે બતાવ્યા અને સાથે જે સીસીટીવી આવ્યા છે એ પણ બતાવ્યા. હવે 2 લાખ રૂપિયાની જે વાત થઈ રહી છે, ના સ્ટિંગ ઓપરેશન દરમિયાન કે ના પછી સીસીટીવીની એક પણ ફ્રેમમાં એ 2 લાખ રૂપિયાની લેવડ દેવડ જોવા નથી મળતી, તો પછી એ 2 લાખ રૂપિયા આવ્યા તો આવ્યા ક્યાંથી, એ પણ સૌથી મોટો પ્રશ્ન છે. અને મહેન્દ્ર ડોબરિયા આપના પૂર્વ નેતા, એમની પણ ભૂમિકા ઘણી શંકાસ્પદ છે આમાં.
જુઓ, ગોપાલ ઇટાલિયા તો ખોટું બોલવામાં માહિર છે અને media manage, social media manage કરવું એમાં માહિર છે. અને છેલ્લા અઠવાડિયાથી એનું સોશિયલ મીડિયા પણ ઠપ થઈ ગયું હતું, કારણ કે મહેન્દ્ર ડોબરિયા એમણે જે બાઇટ આપી છે અને ગોપાલ ઇટાલિયા વિરુદ્ધ જે વાત કરી છે એ ચોંકાવનારી હતી. એની પહેલા હિતેશ વઘાસિયા એ એમના પ્રદેશના સંગઠન મંત્રી છે, એમણે પણ ચોંકાવનારી વાત કરી. અને મહેન્દ્ર ડોબરિયાએ તો ત્યાં સુધી કહ્યું છે, એમના તાલુકા વિસાવદર તાલુકાના આમ આદમી પાર્ટીના પ્રમુખ હતા, એ એમણે જ્યારે રાજીનામું આપ્યું ત્યારે પ્રેસમાં સામે એવું કહ્યું છે, મેં વિડીયો જોયો છે કે ભાઈ ગોપાલ ઇટાલિયાએ એવું કીધું હતું કે આવતીકાલે અરવિંદ કેજરીવાલની સભા છે, એમાં પણ કાકરી ચાળો આપણે જ કરવાનો, આપણી ને આપણી સભામાં આપણે ને આપણે કાકરી ચાળો કરવાનો અને આવી રીતે પ્રોપેગેન્ડા ઉભો કરવાનો. એટલે આ પ્રકારની વાતો અને આ પ્રકારના પ્રોપેગેન્ડા ચલાવે છે. એમને ખબર પડી ગઈ છે કે હવે ભારતીય જનતા પાર્ટીના કિરીટભાઈ પટેલ જીતે છે, જીતે છે અને જીતે છે. એટલે આવું વાહિયાત, આવી વાહિયાત વાતો કરી. અને મને તો એ નથી સમજાતું કે આ કોઈ ક્યાં એવડા કોઈ મોટા માણસ છે, વિક્રમભાઈ જે વિકમાભાઈ જે છે એ ક્યાં કોઈ હરદેવભાઈ કોઈ એવડા મોટા માણસ છે કે એને કોઈને તોડવા પડે. 2 લાખ રૂપિયા કોંગ્રેસ દે, હવે 2 લાખમાં તો આખી વિસાવદરની કોંગ્રેસ ખરીદાઈ જાય એવું છે. જે રીતે વિજયભાઈ રૂપાણીએ કહ્યું હતું કે ભાઈ 25 કરોડમાં તો કોંગ્રેસ, gujarat કોંગ્રેસ ખરીદાઈ જાય, એમાં 2 લાખમાં તો આખી કોંગ્રેસ ખરીદાઈ જાય. એટલે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી આ બંને વચ્ચેની વાત છે. એમાં ગોપાલ ઇટાલિયા સાચા છે કે કોંગ્રેસ સાચા છે એ તો તપાસના અંતે જ ખબર પડે ને પોલીસ પોલીસનું કામ કરશે અને ચૂંટણી પંચ ચૂંટણી પંચનું કામ કરશે.
સ્પષ્ટ રીતે શૈલેષભાઈ, આપનું કહેવું છે કે આમાં આપની કોઈ ભૂમિકા નથી, ભલે સીસીટીવીમાં આપની હાજરી દેખાતી હોય.
જો ભારતીય જનતા પાર્ટીને ક્યાંય સ્નાન સૂતકનો સંબંધ નથી. અમે ત્યાં રોકાયા હતા, ત્યાંથી અમે રૂમની બહાર નીકળ્યા અને જે કિરીટભાઈ પટેલની સભા હતી ત્યાં સભામાં જવા માટે અમારા ત્યાં જુનાગઢના સ્થાનિક અને અમારા સંયોજક છે સંજયભાઈ પંડ્યા, એ અને હું અમે નીકળ્યા અને જતા રહ્યા છીએ. અમે એક મિનિટ પણ ત્યાં રોકાયા નથી. કોણ કોણ ભાઈ છે, કોણ આમ આદમી પાર્ટીના છે, કોણ કોંગ્રેસના છે, એમને ખબર જ નથી. ત્યાંથી નીકળી ગયા છીએ.
ઓકે, હિરેનભાઈ પણ જોડાયેલા છે આપણી સાથે. હિરેનભાઈ, શું ખરેખર આમ આદમી પાર્ટી હાર ભાળી ગઈ છે અને એટલે આ બધા તરકટો રચવામાં આવી રહ્યા છે? કારણ કે સીધી રીતે કોઈ સબૂત નથી જોવા મળતું 2 લાખનું.
બેન, આમ તો આ બધા ધંધા એ ભારતીય જનતા પાર્ટીના છે કે જે ખરીદ વેચાણ કરવું, ધારાસભ્યો ખરીદી લેવા, કોઈને તોડી લેવા, આપણા તાત્કાલિક મંત્રી બનાવી દેવા, એને બંગલા બનાવી દેવા, આ બધું ભાજપનું કામ છે. એટલે આમ આદમી પાર્ટીને તો શીખતા વાર લાગશે, કારણ કે આપણે લાઈવ સ્ક્રીનમાં અત્યારે હાલમાં ભાજપમાં જ એવા કોર્પોરેટર અંકિત બારોટે સોમભાઈનો આખો વિડીયો વાયરલ કર્યો હતો, કેવી રીતે રૂપિયા લેવાના છે, કેટલા કરોડમાં લેવાના છે, આ બધી વિગત આપણે આ જ કેમેરામાં ઇલેક્શન દરમિયાન આપણે જોઈ છે. પણ એની સ્ક્રિપ્ટ બહુ સારી હોય છે.
ભાજપની જે સ્ક્રિપ્ટ હોય એમાં ક્યાંય લૂપહોલ્સ તમને જોવા ના મળે, એટલું બંધ બાણે સરસ થઈ જાય કે તમારી બાજુવાળાને પણ ખબર ના પડે કે બાજુનો વ્યક્તિ ખરીદાઈ ગયો છે. પણ આ આમ આદમી પાર્ટીમાં જે પ્રકારની સ્ક્રિપ્ટ લખાઈ છે એ સ્ક્રિપ્ટ લખવામાં એટલે કહેવાય ને પેલી કોપી કરવામાં પણ કળા જોઈએ, એ કળા કરવામાં આમ આદમી પાર્ટી વાળા ખરેખર ઉણા ઉતર્યા છે. આ પ્રકારના હથકંડાઓથી લોકોના વોટ મળતા નથી. ખરેખર જનતાની વચ્ચે રહેવું પડે છે. ત્યાં ખેડૂતની વાત કરવી પડે, રસાયણની વાત કરવી પડે, ખેતરના ખાતરની વાત કરવી પડે. આ બધું છેલ્લા 24 કલાકમાં સંપૂર્ણ વિસ્તારમાંથી ધોવાઈ ગયું. અત્યારે માત્ર એક જ વાત કરવામાં આવે છે કે પેલો વિડીયો વાયરલ થયો છે અને આ બધી વાત, એટલે ક્યાંક ને ક્યાંક ત્યાંના સ્થાનિક લોકોને ભરમાવાની વાત છે. પણ સ્પષ્ટપણે વિસાવદર અને ભેસાણની જનતાનો જે જનાદેશ હંમેશાથી રહ્યો છે એ સત્તા વિરોધી રહ્યો છે અને કોંગ્રેસ પક્ષ સ્થાનિક ઉમેદવાર, આ બે આયાતી ઉમેદવારો ત્યાં હોટલમાં રહેવા આવે અને બધું કરે, બધું બરાબર છે, પણ સ્થાનિક ઉમેદવાર જે પ્રકારે ત્યાં પ્રચાર પ્રસાર કરી રહ્યા છે એનાથી આ બંને પક્ષને તકલીફ છે. અને એ પ્રકારે આ કેમ કરીને કોંગ્રેસને બદનામ કરી, કોંગ્રેસના નેતાઓને બદનામ કરવા, આ પ્રકારની એકદમ એકદમ પુઅર સ્ક્રિપ્ટ, એકદમ ગરીબ સ્ક્રિપ્ટ આ લખવામાં આવી છે, જે પિક્ચર હિટ જવાની નથી. લોકોના વચ્ચે, લોકોના દિલમાં જન સમર્થન, જન આશીર્વાદ એ કોંગ્રેસના ઉમેદવારને મળવાના છે. આવતીકાલે કોંગ્રેસના ઉમેદવારને જન સમર્થનની સાથે લોકો ઉત્સાહભેર વોટિંગ કરશે.
ઓકે, બિલકુલ હિરેનભાઈ, જોઈ લઈશું એ તો આપણે કે કોણ ઉમેદવાર જીતે છે, કોણને જનતા પસંદ કરે છે. શૈલેષભાઈ, જે પ્રમાણે હિરેનભાઈ અત્યારે ભાજપની સ્ક્રિપ્ટની ચોરીનો આરોપ ઇટાલિયા પર લગાવી રહ્યા છે, પરંતુ એમાં ક્યાંક ને ક્યાંક બુદ્ધિનું પ્રદર્શન થયું હોય એવું પણ તેમનું કહેવું છે. આપ કેટલા સહેમત છો? સીધે જ ભાજપ પર આરોપ લગાવી રહ્યા છે હિરેનભાઈ.
પેલા તો ગોપાલ ઇટાલિયા જે છે એ અને કોંગ્રેસ આ બંને મામા માસીના દીકરા છે. ચોરને કે ચોરી કરજે ને કોટવાળને કે જાગતો રહેજે, એ પ્રકારનું કેર કરે છે. પણ હિરેનભાઈને ખબર નથી કે આ જે ગોપાલ ઇટાલિયાએ જે વાત કરી છે એ લલિત વસોયા ઉપર આક્ષેપ કર્યા છે. લલિત વસોયાના રૂમમાંથી બહાર નીકળ્યા છે એવા આક્ષેપ કર્યા છે. ભારતીય જનતા પાર્ટી ઉપર આક્ષેપ નથી કર્યા. તમને તમારી જાણ ખાતર કહી દઉં, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ તો કામે લાગી ગયા છે. એટલે કહેવાનો મતલબ 2 લાખ રૂપિયા જે આપ્યા છે એ લલિત વસોયા આપ્યા છે એમ કે છે. હિરેનભાઈ, મારે નહોતું બોલવું પણ તમે મોઢામાં આંગળા નાખીને બોલાવી રહ્યા છો. એટલે તમે શેરડીનો સાક્ષી ગંડેરી વાળો એવું ના કરો. મૂળ તો વાત એ છે કે કોંગ્રેસ છે એ ચિત્રમાં જ નથી. વિસાવદરમાં બે જ પાર્ટી ચિત્રમાં છે, ભારતીય જનતા પાર્ટી અને આમ આદમી પાર્ટી, બે જ જણ છે. કોંગ્રેસ ક્યાંય છે જ નહીં, ધરાતલ ઉપર જ છે નહીં. બધા જ લોકો સમજે છે કે કોંગ્રેસ હથગંડાઓ અપનાવે છે. પણ આવી જે પૈસાની લેતી દેતીની વાતો જે છે એ ક્યારેય ભારતીય જનતા પાર્ટી સ્વીકારતું નથી. અમે તો લોકોના દિલમાં રહીએ છીએ, લોકોના કામ કરીએ છીએ. વિસાવદરની જનતા આ વખતે 12 વર્ષનો જે વનવાસ છે ને એ વનવાસ પૂરો કરી અને કિરીટભાઈ પટેલને સમર્થન આપશે. ભારતીય જનતા પાર્ટીના અમારા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને નરેન્દ્રભાઈ મોદીને સામે જોઈ અને કમળને વોટ આપવાના છે ને વિકાસની સાથે ચાલવાના.
ઓકે શૈલેષભાઈ, શૈલેષભાઈ, ભૂતકાળ આપણે સૌ કોઈ જાણીએ છીએ. ઓકે શૈલેષભાઈ, ભૂતકાળ આપણે સૌ કોઈ જાણીએ છીએ. હિરેનભાઈ, અંતમાં એક શોર્ટ જવાબ શૈલેષભાઈની વાત પર.
એમણે સાચી વાત કરી, કોંગ્રેસ ક્યાંય પિક્ચરમાં નથી. આ પ્રકારનું જે પિક્ચર રિલીઝ કર્યું છે એમાં કોંગ્રેસ ક્યાંય છે જ નહીં. આ ભારતીય જનતા પાર્ટી આમે પિક્ચરમાં નથી, પણ આ પ્રકારની જે વાત અત્યારે આપણી સામે આવી છે એ સ્પષ્ટ દર્શાવે છે કે ભાજપની જે સ્ક્રિપ્ટ હતી, ખરીદ વેચાણ સંઘની જે સ્ક્રિપ્ટ હતી, એ ઉધાર લઈને બુદ્ધિનું પ્રદર્શન કરીને આ પ્રકારનું પિક્ચર રિલીઝ કર્યું છે. અને ભાજપે તો બિચારા એટલી તકલીફ છે કે એને જુનાગઢથી આયાતી ઉમેદવાર લાવવો પડ્યો છે.
ઓકે ઓકે
અને આ આજનું નથી, વર્ષોથી આવું જોયું છે કે કોંગ્રેસમાંથી લઈ જવાના, કોંગ્રેસમાંથી લઈ જવાના અને પછી આપણે ઉમેદવાર તરીકે ઉભા કરવાના.
જુનાગઢ નો વિસ્તાર છે ને, વિસાવદર તાલુકો જુનાગઢ નો વિસ્તાર છે, જુનાગઢ નો વિસ્તાર છે.
આપણી પાસે નેતૃત્વ નથી રહ્યું સાહેબ, નેતૃત્વ જ આપણી પાસે નથી.
ઓકે, સમયનો અભાવ છે હિરેનભાઈ અને શૈલેષભાઈ, બિલકુલ બિલકુલ બિલકુલ, સમયનો અભાવ છે.
કોંગ્રેસના ઉધારે આવેલા પેલા જે કહેવાય લંગડા ઘોડાના બધા ઘોડા તમે ત્યાં ગંડેરાઓ ભેગા કરી.
આ બંને મહાનુભાવો અમારી સાથે જોડાયા અને આ ચર્ચામાં ભાગ લીધો એ બદલ આ બંનેનો ખૂબ ખૂબ આભાર. આ સાથે આ બુલેટિન અહીં સમાપ્ત કરીએ છીએ. રજા આપશો, નમસ્કાર.